રાધે રાધે, જય માતાજી મિત્રો. તો બે ત્રણ દિવસ પહેલાં આપણે એક બ્લોગ બનાવ્યો હતો, બરોબર, કે મકાઈ વાઢવાની નથી વરસાદ આવે ત્યાં સુધી, બરોબર. તો હવે વરસાદ રહી ગયો છે ને આપણે દેશી જુગાડ હાલ ચાલુ કરી દીધો. તો ચલો તમને બતાવીએ. એ રસ્તામાં ચાલતા ચાલતા કે આપણા સાથે એક ટોળકી પણ આવી ગઈ છે નાની નાની. ચાલો, જોઈ શકો છો કે બંને ભાઈ બહેન આવી રહ્યા છે, બરોબર, અમને મદદ કરાવવા. તો આપણે ફાઇનલી મકાઈના મકાઈ ઊભી જ રહી છે, બરોબર. તો આપણે મકાઈનો ડોડો જ ખાલી લઈ લીધા છે, બરોબર. તો તમને બતાવીએ. ચાલો, ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા છે ને તમે જોઈ શકો છો કે અમારા નાના નાના ભૂલકાઓ પણ મદદ કરાવે છે. જો આ દેશી જુગાડ છે, બરોબર. ડોડા તોડીને, તો ડોડા તોડી નાખ્યા છે, બરોબર. ડોડા તોડી અને આપણે મકાઈ એમના ઊભી રહી છે. વરસાદ હજી સુધી આ શક્યતા છે આવવાની, એટલે કે આપણે દેશી જુગાડ એટલા માટે કર્યો હતો, બરોબર. કેટલાને હજી મકાઈ ઊભી છે ને કોમેન્ટ કરો કે કોણ કોણ દેશી જુગાડ આવો અપનાવે છે, બરોબર. તો આપણે આવી ગયા છીએ ઘરે ને હવે નાખીને ચલો હવે મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.